તોડો ભાઈ થેલી તોડો. એકસો ને એકાવન રૂપિયા એકસો એકાવન બોલવું ભાઈ બોલે એકસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી એકસો ને બાસી ત્યાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે પાંચ છ સાત આઠ બસો આઠ ત્રણ વાર હોય ઈ.
અગિયાર અગિયાર.
ભાઈ ખાલી વીડિયો ઉતારો મારા ભાઈ.
દેખાતી તો નથી એટલે.
ગણવાની પડે એમ તો
દેખાતી નથી. હાલો ભાઈ એકસો ને ત્રીસ થેલા.
ક્યાંનું છે દલા?
વાહેથી લઈ લેજો એક થેલી માલક ને ચાલો કાંબા તાલુકો.
માલાપરા માલપરા.
હાલો.
હાલો એમ કે લાઈવ.
કેટલા હતા ને
બસો બસો. બસો.
એ વાંધો નહીં.
ગણવાનું નહીં આવે.
હા એક જે એકો પચીસ બસો એકાવનમાં આવી ને
ગણવાનું કે કેમ લાગે ગોઈતું તમે? બસો
એકતાલીસ એકતાલીસ.
બસો એકતાલીસ બોલો ભાઈ કોઈને.
હા એ બોકો હોય
બેતાલીસ.
તારા રાજ
બસો ને બેતાલીસ બોલવું પિસ્તાલીસ પિસ્તાલીસ એકાવન બાવન.
પિસ્તાલીસ. એકાવન.
બસો પચાસ.
બસો બાવન બોલવું ભાઈ કોઈને.
ત્રેપન.
ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણ અડસઠ બસો ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો તોતેર અઠ્યોતેર અઠ્યોતેર બસો ને અઠ્યોતેર બોલો.
ચોપન. હા એ બસો એકાવન ને બસો પચાસ છે ને એ અઢીસો ને એક હાલો ભાઈ સારું છે ભાઈ.
ઓગણએંસી
એસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી બસો નેવાસી નેવું બસો નેવું
નેવું કરી નાખો તો. પચાસ ઉપર થોડી ડાગી હોય.
બસો નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા
એ કીધેલું છે દાગીનું વધે.
હે
એ
બસો એકાણું બાણું
એ એને ભલે ને કીધું.
કીધેલું છે દાગીનું.
ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું બોલવું ભાઈ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો બે બે ત્રણ ત્રણસો ત્રણ
હાલો ભાઈ સારું છે ભાઈ.
ત્રણસો ત્રણ બોલો.
વાહ સુરા વાહ.
પૂરા બોલ્યા નો ફરે.
વાહ કનુ વાહ. વાહ બાલટી વાહ.
ત્રણસો ત્રણ ત્રણ રૂપિયા લે.
ચાર
ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર બોલો પાંચ છ છ
છ
લાવો ભાઈ થેલી લાવો.
ત્રણસો છ બોલો સાત આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ નવ ત્રણસો દસ દસ રૂપિયા અગિયાર ત્રણસો ને અગિયાર બોલવું ભાઈ
આઠ એક રૂપિયો નાખી જતો
જયદીપભાઈ આ હમું તો જોવો તમે.
કોઈને. ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણ વાર શેમાં લેવું?
સામું જવું આપી જતો. આરતી. આ અવડો મોટો વકલ ક્યાંથી ઓલે લેવા માંડ્યો? ક્યાં હતા તો આગેલા બોલતા હતા.
નૈતિક ભાઈને ખબર નથી સંજય યાર.
મને કાંઈ ખબર નહોતી. પછી ખબર જ. એ આવા ઊંચા ભાવનું લે નહીં.
તોતેર રૂપિયા
નીતિભાઈ હું દાંડવા જેવું કર્યું.